બોટાદ જિલ્લાના બરવાળા ગામના યુવા અને કાઠી સમાજના ગૌરવ સમાન વિરેન્દ્રભાઈ જોરુભાઈ ધાંધલ આર્મીની ટ્રેનિંગ પરિપૂર્ણ કરી માદરે વતન આવતા તેમનું શાહી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઠેર ઠેર તેમનું અભિવાદન કરી તેમના રાષ્ટ્રપ્રેમને બિરદાવવામાં આવ્યો હતો. બરવાળાથી ચિંતન વાગડિયાનો વિસ્તૃત અહેવાલ. બોટાદ જિલ્લાના બરવાળા ગામના યુવા અને કાઠી સમાજના ગૌરવ સમાન વિરેન્દ્રભાઈ જોરુભાઈ ધાંધલે ઇન્ડિયન આર્મીની કઠોર ટ્રેનિંગ પરિપૂર્ણ કરી માતૃભૂમિ પર સેવા આપવા માટે પોતાના જીવન સમર્પિત કર્યું છે. ટ્રેનિંગ પરિપૂર્ણ કરી પોતાના માદરે વતન પરત ફરતા આખું ગામ તેમના સામૈયા માટે એકત્ર થયું હતું. AAMTAK T V news સાથેની વાતચીતમાં માહિતી આપતા વિરેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે પોતા શરૂઆતથી દેશ માટે ખૂબ મોટી દાજ છે અને દેશપ્રેમ સૌથી મોટો હોવાની વાતને ગણીને તેને આર્મીમાં જોડાઈ અને કામ કરવાનો નિર્ણય લીધો હતો અને તેમના પરિવારજનોએ પણ આ નિર્ણયમાં સહયોગ આપ્યો હતો અને આખરે તેમને આ તાલીમ પરિપૂર્ણ કરી નોકરી જોઈન્ટ કરી છે. ભારત માતા કી જયના જયઘોષ સાથે તેમનું ગામના પાદરમાં વિશેષ સામૈયું કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. વિરેન્દ્રભાઈ તુમ આગે બઢો હમ તુમ્હારે સાથના નારા લગાવવામાં આવ્યા હતા. ભારત માતા કી જય, વંદે માતરમના નારા લગાવવામાં આવ્યા હતા. શોભાયાત્રા નીકળી હતી. ખાસ કરીને તેમને જીપમાં બેસાડી વાજતે ગાજતે આખા ગામમાં તેમને ફેરવવામાં આવ્યા હતા. તમામ લોકોએ ઠેર ઠેર તેમનું અભિવાદન કર્યું હતું અને ખૂબ શુભકામનાઓ પાઠવી હતી અને ખાસ કરીને દેશ સેવા કરવા માટે તેમને આશીર્વાદ પણ આપ્યા હતા.
ખૂબ જ આનંદ છે. આપ જોઈ રહ્યા છો કે સમગ્ર નગરની અંદર અમારા રઘુભાઈના એમના દીકરા વિરેન્દ્રભાઈ જોરુભાઈ ધાધલ નવ મહિનાની હૈદરાબાદ આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને જ્યારે વતનના રતન વતન આવી રહ્યા છે, ત્યારે સમગ્ર ગામની અંદર આપ જોવો છો એક પ્રકારનો માહોલ જે ઊભો થયો છે. ઠેર ઠેર ઉષ્માભેર એમના સ્વાગત થઈ રહ્યા છે. આપ આપ જોઈ શકો છો કે દરેક ધર્મના લોકો ઉત્સાહભેર કે અમારા ગામનું, અમને તો ગર્વ હોય જ તે, અમારા કાઠી સમાજના ભાણેજ છે, અમારી કોમનું તો ગર્વ વધાર્યું, સાથોસાથ અમારા બરવાળા નગરનું ગર્વ ગૌરવ વધારવા બદલ અમે ખૂબ જ ગૌરવ અનુભવીએ છીએ. સમાજને આનાથી પ્રેરણા મળશે. માત્ર ત્રેવીસ વર્ષની ઉંમરે ઈ ઉઠો જાગો ને ધ્યેય પ્રાપ્તિ કરો ત્યાં સુધી મંડ્યા રહો, એ વિવેકાનંદજીનું સૂત્ર એમને સાર્થક કરી બતાવ્યું છે, જે અમારા નવયુવાનો, અમારા સમાજના તેમજ દરેક બરવાળા નગરજનો માટે એ પથદર્શક રહેશે. ખૂબ જ આનંદ અભિવ્યક્ત થઈ રહ્યો છે. એ શબ્દોમાં એ ખુશી વર્ણન થઈ શકે એવું નથી. ભારત માતા કી
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
આ અમારા દાઉદી વોરા મોહલ્લામાં અમારી એક કાઠી શેરી, એક અમારું એક એકતાનું પ્રદર્શન અને સાથે સાથ અમારા ભાણાભાઈ વિરેન્દ્રભાઈ ઘણું મોટું કાઠી સમાજમાં એક મોટું એમનું એક ગૌરવ અને એક એવું એક એક બનાવી દીધું છે.
વિરેન્દ્રભાઈ.
તો એમને હું ભગવાન આગળ પ્રાર્થના કરું, ખુદા આગળ પ્રાર્થના કરું કે એ આગળ વધે, એમના મમ્મી પપ્પાને એમના આંખની ઠંડક રહે અને ઘણા આગળ વધે એવી અમારી દાઉદી વોરા સમાજ તરફથી એ અમારી દુઆ છે. અને અમે ગમે ત્યાં અમારી મુલાકાત થાય ત્યારે અમને ઓળખતા રહે એવી અમારી દુઆ છે, એવી અમે પ્રાર્થના કરીએ.
હા.